મિત્રો, અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સૌપ્રથમ તો મિત્રો આપણે પહેલા કાળભૈરવ દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે કાળભૈરવ દાદાનું મંદિર. આજના સુંદર મજાના લાઈવ દર્શન કાળભૈરવ દાદાના જોઈ શકો છો. અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. સંજયભાઈ ક્રિએશન બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવી. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો અહીંથી પહેલાં ગાંધી મંદિરે જશું, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે. સંજયભાઈ બાપા સીતારામભાઈ, જય કાળભૈરવ દાદા. મિલી અગ્રાવત બાપા સીતારામ. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. અને જે મિત્રો પહેલી વાર હોય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. નરેશભાઈ કાતરોડિયા બાપા સીતારામભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચિરાગ ગેમિંગ, બાપાની મોજ રાજકોટ બાપા સીતારામભાઈ. સંજય ભાલિયા બાપા સીતારામભાઈ બગદાણાવાળા.
ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:20 અથવા તો 30 લાઈવ દર્શન કરીએ છીએ. સાંજે 8:30, 8:20, 8 ને 8:30 દર્શન કરાય છે. ભૂપતભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ, બે લાઈક સાથે બાપા સીતારામભાઈ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તો એમના બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. સમાધિ મંદિરના દર્શન કરાવે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મિલી અગ્રવાલ ભાઈ, સવારે કેટલા વાગ્યે લાઈવ આવે છે? મુકેશભાઈ વનસિયા બાપા, કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ. સવારે આપણે મિત્રો 7:20 અથવા તો 7:30 લાઈવ કરીએ છીએ મિત્રો. 7:20 અથવા તો 7:30, થોડુંક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે, બાકી ટાઈમસર લાઈવ થઈ જાય છે મિત્રો. તો મિત્રો અહીંથી જોઈ શકો બાપાની સુંદર મજાની ધજા ફરકી રહી છે. તો સુંદર મજાના લાઈવ દર્શન બાપાના, આજના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ. ભાઈ, તમે આરતી ટાઈમે આવો છો આશ્રમે? સતુરભાઈ બાપા સીતારામભાઈ. ફટાકડા વ્લોગ ત્યારે થોડુંક લેટ થઈ જાય છે. તો આજના સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિર જઈએ. તો મિત્રો, ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે.
બ્રેસલેટ લીધા, એ બીજું કઈ નથી લીધું. અહીંથી લેવાના.
તો અહીંથી સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે.
જયરાજ મોકલે છે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ધ્યાન મંદિરના.
પણ હવે મને તું તો મારા ખાલી કહી દે એટલે મને ખબર પડે ને એમ કેવો અમારો ભાઈ છે.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
હા, કેમાં? જયરાજમાં નહીં હો ભાઈ, જયરાજમાં તો આવું જ પડે ને, મારો ભાઈ થાય. અમારે એમ કે તો તમ તારે કહું, કારણ કે વાક એનો છે એટલે.
મુકેશભાઈ વનસ્યા, શિવાની આહિર બાપસ્તરામ, નીરુભાઈ જોશી બાપસ્તરામ.
બાકી આમ ભાઈ થાય અમારો કુટુંબનો. સાંભળ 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 સાંભળ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંયા વડની અંદર ધ્યાનથી જોઈશું મિત્રો, બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન.
ના, ઓમ દેવનો તું ભાઈ બનશો ને એટલે જ તે, નકર પેલા જ મને હું જયરાજ તારે બાકી જયરાજ.
તો મિત્રો, અહીંયા ધ્યાનથી જોશો વડની અંદર તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થા છે. બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા હોય એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આજના સુંદર મજાના બાપાના વડની અંદર લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના લાઈવ દર્શન થાય છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થાય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
તો મિત્રો, અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, જોઈ શકો છો. અને આજના લાઈવ દર્શન આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે રોજ લાઈવ દર્શન કરાવવાનો, કે જે મિત્રો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો જે મિત્રો ફરીવાર નવા હોય એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ આજના લાઈવ દર્શન. ચાલો, અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, જોઈ શકો છો. અને આજના દર્શન પણ કરી શકો છો બાપાના મંદિરના સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. સામતભાઈ બાપા સીતારામભાઈ આજે લાઈવમાં લેટ જોડાના. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. ચૌહાણ કિરણ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ. અને લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. મુકેશભાઈ માનસિયા, આભાર તમારો. કૃષ્ણલ રાવળ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.